જૂનાગઢ તાલુકાના ચોકી ગામ પાસે આવેલા જેટકોના 66 કેવી સબસ્ટેશનમાં અજાણ્યા શખ્સોએ ત્રાટકી બે કોપર રિએક્ટરની ચોરી કરી લીધી હતી. ચોરી ગયેલા મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 3,70,000 જેટલી થઈ રહી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી મોરબીના ઘનશ્યામ રાજુભાઈ નામના શખ્સની ધરપકડ કરી છે. આરોપીને 2 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યો છે. જૂનાગઢ તાલુકા પોલીસ દ્વારા બાકીના આરોપીઓને ઝડપી પાડવા તેમજ ચોરાયેલો મુદ્દામાલ રિકવર કરવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે.
13/1/26ના રોજ જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોકી ગામ ખાતે જેટકો 66 કેવી સબસ્ટેશન જે આવેલું છે ત્યાં અજાણ્યા ઈસમો રાત્રિના સમય દરમિયાન ગેરકાયદેસર પ્રવેશ કરી કેપેસિટર યાર્ડ જે છે તેની અંદર પ્રવેશ કરીને બે કોપરના રિએક્ટરની ચોરી કરે છે. આ બે કોપરના રિએક્ટરની બજાર કિંમત 3,70,700 જેટલી થાય છે, જે આરોપીઓ ચોરી કરીને લઈ ગયા હતા. આ સમય દરમિયાન હ્યુમન અને ટેકનિકલ સોર્સના માધ્યમથી તાલુકા પોલીસ સ્ટેશન શ્રી પીઆઈ ગગનિયા તથા તેઓની ટીમને બાતમી હકીકત મળતા ઘનશ્યામ રાજુભાઈ નામનો જે વ્યક્તિ છે, જે મોરબીનો રહેવાસી છે, તેની અટક કરેલ છે અને તેના દિન બેના રિમાન્ડ લીધેલા છે. ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ કરતા કુલ 4 આરોપીઓની માહિતી મળી આવેલ છે, જે પૈકીના આરોપીઓના નામ અશોક ઉર્ફે કાળિયો, વિજય, દીપક કેશુભાઈ તથા કરણ બુટિયા નામના વ્યક્તિઓ છે. જે પૈકી અશોક અને વિજય નામના વ્યક્તિઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તથા દીપક અને કરણ નામના જે આરોપીઓ છે તે હાલ ફરાર છે. આમ કુલ 5 આરોપીઓ અને જે મુદ્દામાલ છે તેને રિકવર કરવા માટે પોલીસ પ્રયાસરત છે.